હા.
બાકી મારે એ સુરાપુરા વાળા ભુવાને એક વખત મળવું છે અને કેવું છે
પણ ન્યા ભાઈ જો
કે ભાઈ તું મને મારું પ્રમાણ બતાય, મેં ત્યાં મારા ભાઈને માર્યો, તારો દાદો એવો આ માણાને તું એમ કહેશો માણાને તારે છે તો તારા દાદાએ મારા ભાઈને માર્યો શું લેવા?
નમસ્કાર મિત્રો, દાનભા બાપુને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આ સાંભળીને તમને પણ આશ્ચર્યચકિત થશે. પણ જી હા મિત્રો, દાનભા બાપુની ભવિષ્યવાણીના લીધે એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, આ સાચું છે કે ખોટું તેનું હજુ પુરવાર થયું નથી. પણ મિત્રો, આ કોલ રેકોર્ડિંગમાં તમે સાંભળી શકો છો કે કહી રહ્યા છે કે મારા ભાઈનો જીવ લીધો છે અને તેમની ભવિષ્યવાણી ખોટી પડી છે, મારા ભાઈને મરવા તમે કેવી રીતે દીધો તેવા પણ સવાલો તે કરી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
આપણે એને આપણે નથી ઓળખતા, ખાલી એને એક વખત મળવું છે અને એને કેવું છે કે ભાઈ તારો સુરો દાદો સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો?
હા
સુસાઇડ કરવા ઉપર મજબૂર કરે એવો કોઈ તારો સુરો પૂરો છે? મારે એને ખાલી એક સવાલ કરવો છે સર. હા, મારો ભાઈ હતો, મારથી સાવ નાનો, અમારાથી આગો ભાઈ, અમે ચાર ભાઈઓ છે એમાંથી સૌથી નાનો, હજી એના મેરેજ નહોતા થયા અને સુરત મેનેજરમાં હતો.
હા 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 બરાબર.
એને શું સૂજી ગયું, Bholad હાલીને જાતો, ભોળાદને બહુ માનવા માંડ્યો. તો મને આ પછી રહી રહીને ખબર પડી છે. મને જો ખબર હોત ને તો એને કહી દેત ભાઈ સાની મહિનાના ધંધા કરો, ધંધા કરવાથી આપણે આ બધું મળે છે, બાકી આ બધું એ બધું ખોટું છે.
હા હા
હું સાહેબ નથી કોઈ વસ્તુ નથી માનતો, હું હજી મારી જિંદગીમાં કોઈ જગ્યાએ દાણા નથી જોવરાવે ગયો.
બરાબર બરાબર.
પણ હવે મેં અહીંયા બધા લોકોને કીધું ને એ કે ભાઈ કે તું નાનો માણા પડ, ત્યાં બધી બહુ મોટી ગેંગ છે, ત્યાં તને કોઈ જવાબ ન દે ને.
હમ હા
હકીકત સર મને ત્યાં કોઈએ જવાબ દીધો નથી. મને ત્યાં એક વ્યક્તિ એને મેં કીધું ને એનો કોઈક કાર્ય કોઈક ત્યાં માણસ છે, બધું આવું રીતે બધાનું ધ્યાન રાખે, માણસો આવે ને લઈ જાય ને મૂકી જાય ને એવું બધું છે.
હા હા હા
એ વ્યક્તિને મેં એમ કીધું તા મને એ વ્યક્તિએ શું કીધું ખબર છે, ભાઈ તારી જેવા કે અહીંયા સત્તરસો આવે છે,
હા
બરોબર. હવે એ માણસને આપણે ગોતવી તોય હવે ન જડે, કારણ કે મારી પાસે એ માણસનું હવે એવિડન્સ મારાથી લેવાનું નથી,
હા હા હા.
બરોબર. મારી પાસે પ્રૂફ એક જ છે, મારા ભાઈનો વીડિયો.
એ મીડિયામાં શું કી બોલે છે?
વિડીયોમાં સુરાપુરા દાદાનું બોલે છે, સુરાપુરા દાદાને એમ કે છે કે દાદા મારું જે હતું એ બધું વી ગયું છે અને તમે તમારે જોવામાં ભૂલ થઈ છે અને હું મારું જીવન ટૂંકાવું છું, આજ રાત્રે તમે મને બચાવી શકતા હોય તો બચાવો, નકર આજ રાત્રે હું સુસાઇડ કરું છું.
હા હા હા
અને એ સુસાઇડ એને કરી જે ઓફિસમાં એ મેનેજરમાં હતો સર, કોઈને એવું ન લાગે કે આ છોકરો સુસાઇડ કરશે.
હા બરાબર.
અને રિયલ જોયેલું છે, એના સીસીટીવી કેમેરા છે, સત્તર કેમેરા છે એ ઓફિસમાં.
હા હા.
અમે રિયલ જોઈને આવ્યા છીએ ત્યાં. કોઈને ન લાગે કે આ છોકરો સુસાઇડ કરશે સર.
બરાબર.
તો હવે વિચાર કરું છું સર, મારે એ વ્યક્તિને જ્યાં Bholad બાપુ કે ને, હું કદાચ મને એ ભડાકો કરી નાખે ને તો મેં જાય મરી જાઉં તો એક વખત ભલે મરી જવું પડે એની વાહે, બાકી મારે એ સુરાપુરા વાળા ભુવાને એક વખત મળવું છે અને કેવું છે
હા હા. પણ ન્યા ભાઈ જો.
કે ભાઈ તું મને મારું પ્રમાણ બતાય, મેં ત્યાં મારા ભાઈને માર્યો, તારો દાદો એવો આ માણાને તું એમ કહેશો માણાને તારે છે તો તારા દાદાએ મારા ભાઈને માર્યો શું લેવા?
હા હા.